D N T V, a leading local news channel of Vadodara.
બિરલા સેલ્યુલોઝિક ખરચ કંપનીના CSR વિભાગ દ્વારા કોસંબાથી અંકલેશ્વર સુધીની ચાલુ ટ્રેનમાં પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. કોસંબા પાસે આવેલ બિરલા સેલ્યુલોઝિક ખરચ કંપનીના CSR વિભાગ દ્વારા રાષ્ટ્રીય પોલિયો રસીકરણ નિમિત્તે ટ્રેનમાં શૂન્યથી પાંચ વર્ષના બાળકોને પોલિયો રસીકરણ કરાવવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગ ભરૂચની પરવાનગીથી બિરલા સેલ્યુલોઝિક કંપનીના CSR સ્ટાફ તથા ઓગણીસ સ્વયંસેવકો દ્વારા પાંચથી વધુ ટ્રેનમાં પોલિયો રસીકરણ કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં મુસાફરી કરતા કુલ ચારસો ને વીસ બાળકોને ચાલુ ટ્રેનમાં પોલિયો રસીકરણ કરવામાં આવ્યું. તેમજ પાંચ વર્ષથી ઉપરના કુલ બાળકો સત્યાવીસ આવરી લેવાયા હતા. રસીકરણ દરમિયાન કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ એચઆરએમ જીતેન્દ્ર પટેલે હાજરી આપી હતી અને પોલિયો રસીકરણ કર્યું હતું.